આશરો કોને કહેવો? તો આશરાના બે મોટા લક્ષણ કીધા છે. એક તો અનન્યતા અને અગતિકતા. અનન્યતા એટલે આશરામાં એક નિયમ હોય છે કે અનન્ય જોઈએ. આપણે મહારાજનો આશરો હોતે કરીએ અને બીજે બધે હાથ જોડતા રહીએ અને કહીએ કે ભાઈ તમે હોતે અમારું કલ્યાણ કરજો, એટલે ભગવાનના ધામને પમાડજો. બીજાને હોતે કંઈક તમે હોતે પમાડજો, એમ તો એને અનન્ય ગતિકતા ન કહેવાય. અનન્ય ગતિકતા એટલે એક જ એકની પાસે જ પ્રાર્થના કરવી. પતિવ્રતા સ્ત્રી હોય તો એ બધે પ્રાર્થના કરતી ફરે તો એના ધણી છે એને બહુ ખોટું લાગે અને સંબંધ બગડી જાય. એમ ભગવાનનો આશરો ભગવાન પાસે કરે અને ભગવાનનો વિશ્વાસ રાખવો હવે કે ભાઈ આપણને ધામમાં લઈ જવા એ જ આવવાના છે, ભગવાનના ધામમાં લઈ જવા માટે એ જ આવવા આવવાના છે અને બીજે ક્યાંય આપણે જવું નથી. એ અનન્ય ગતિકતા કહેવાય. અને અકિંચનતા, અકિંચનતા એટલે આશરો કરીને કે સાધનો કરીને કે કોઈ પણ વસ્તુ પામીને એનું અભિમાન ન હોવું જોઈએ, એને અકિંચનતા કહેવાય. આશરો ભગવાન પાસે આપણે કંઈક માગીએ અને સકામ ભાવ હોય તો આશરો બ્રેક થતો નથી, આશરો ડિસ્કનેક્ટ થતો નથી. પણ અભિમાન છે ને એ આશરાને ડિસ્કનેક્ટ કરી નાખે. પોતાને કે હું કંઈક છું અને હું આવા સાધનો કરું છું એવું જો અભિમાન હોય તો ભગવાન એની પછી સામું જોતા નથી. અને બીજી જગ્યાએ જઈએ તો પણ આશરો છે એ ડિસ્કનેક્ટ થઈ જાય છે. એટલે આ બે વસ્તુ એ ખાસ આશરામાં ધ્યાન રાખવા જેવી છે. આશરાનું એક લક્ષણ બહુ સરસ કીધું એમણે, એક દ્રષ્ટાંત દીધું કે નાનું બાળક હોય, છ મહિનાનું બાળક હોય, જેને પોતાના નામની પણ બહુ ખબર ન હોય, એવું નાનું બાળક હોય અને મોટા સમયમાં એ એના માથી છૂટું પડી ગયું હોય, એની મા કરતા વિખૂટું પડી ગયું હોય કોઈ કારણસર, તો એ બાળક રડતું હોય, એને કોઈક પૂછે કે તારું નામ શું, તો એને ખબર ન હોય. તો એના નામની ખબર ન હોય તો એની માના નામની ક્યાંથી ખબર હોય, અને એના બાપુજીના નામની ક્યાંથી ખબર હોય?
એનું તો એક જ હથિયાર છે કે એ રડવા માંડે. પછી કોઈ ડાયા માણસો હોય એ એને તેડી અને બાયોનો સમૂહ હોય ત્યાં લઈ જાય અને આમ તેડીને બતાવે કે આમાં જો કઈ તારી માં. તો એમાં તો બસો પાંચસો બધાય બાઈઓ આવ્યા હોય અને એની મા કરતા પણ સારા લુગડા પહેરીને ફરતા હોય અને બધાય પાછી બધી માવું હોય, કારણ કે કોઈને એક એક બે દીકરા તો હોય, કોઈ ડબલ માન ટ્રિપલ માન એવી રીતે હોય, માવું બધી હોય. એટલે એ બધાય માવું હોય તો બાળકને બતાવે કે આ તારી માં, તો બાળક રડતું હોય તો જાય નહીં, ન જાય. એની ઓરિજિનલ માં આવે એટલે રડવાનું બંધ કરીને આને જેને તેડ્યો હોય ને એને ધક્કો દઈને એને માપ આવ્યું જાય. આ નાના બાળકને પણ એટલી સેન્સ હોય છે કે મારી માં છે એ એક જ છે, પાંચસો માવું નથી, મારી માં છે એ એક જ છે. અને એને કોઈ જાતની સેન્સ નથી તો પણ એની માને ઓળખવાની સેન્સ એનામાં છે. નાનું બાળક હોય ને બીજું કાંઈ ન ખબર પડતી હોય તો પણ એની માને ઓળખ. એમ વાલા ભક્તો, આપણને પણ મહારાજની એવી એક સેન્સ હોવી જોઈએ તો આપણે એનો આશરો કર્યો કહેવાય. બધી જગ્યાએ આપણે હાથ લાંબા કરીએ તો બાળકની જેટલી પણ આપણને સેન્સ ન કહેવાય. બાળકને પણ એક એટલી સેન્સ હોય છે, બીજી કોઈ સેન્સ નથી હોતી ત્યારે એની સેન્સ હોય છે કે આ મારી માં છે. એમ જ્યારે આશરામાં એવી અનન્યતાની જરૂર પડે છે કે એક મહારાજને માં અનન્યતા હોય ત્યારે એનો આશરો કહેવાય. અને ત્યારે એ આશરાનું ફળ છે એ ભગવાનનું ધામ, ભગવાનના ધામને એ પામવાનું. અને ભગવાનને રાજી કરવા માટે એને છેલ્લા શ્વાસ સુધી ભગવાન એને પ્રયત્ન કરવા જોઈએ. ભગવાનને જેટલા આપણે વધારે રાજી કરીએ, રાજી કરવાનો ચાન્સ આ લોકમાં જ છે, રાજી કરવાનો ચાન્સ ભગવાનના ધામમાં ગયા પછી નથી. ત્યાં પછી સેવા તો કરીએ જ છીએ, પણ આઈની સેવાથી કે આઈના સાધનોથી ભગવાન રાજીપાની અપેક્ષા રાખે છે.